નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ અને બુધવાર. આજના આ વિડીયોની અંદર મહુવા, ભાવનગર તેમજ સૌરાષ્ટ્રના અન્ય તમામ માર્કેટિંગ યાર્ડના આજના લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. બજાર ભાવની અંદર સૌથી પહેલાં છે મહુવા માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચાસથી છસો આઠ રૂપિયા અને આજના દિવસે લાલ ડુંગળીનું વેચાણ ત્રેપન હજાર આઠસો ને ચુમ્માલીસ થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીનો ભાવ બસો ઓગણચાલીસથી છસો ને બાર રૂપિયા સુધીનો રહ્યો છે. આજે સફેદ ડુંગળીનું વેચાણ દસ હજાર એકસો ને ત્રણ થેલીનું થયું છે. ત્યારબાદ છે ભાવનગર માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચાસથી પાંચસો ને નેવું રૂપિયા. આજે લાલ ડુંગળીનું વેચાણ બેતાલીસ હજાર નેવું થેલીનું થયેલું છે. સફેદ ડુંગળીના હરાજી આજે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં થયેલી નથી. તે પછી છે ગોંડલ માર્કેટ યાર્ડ, જેમાં ડુંગળી લાલનો ભાવ છે એકસો છપ્પનથી પાંચસો ને એકસઠ અને ડુંગળી સફેદનો ભાવ છે બસો અગિયારથી ચારસો છત્રીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ, જેમાં લાલ ડુંગળીનો ભાવ છે એકસો પચાસથી છસો રૂપિયા. વિસાવદર લાલ ડુંગળીનો ભાવ છે એકસો પાંત્રીસથી પાંચસો ને એક રૂપિયો અને તળાજા માર્કેટિંગ યાર્ડ ડુંગળી લાલનો ભાવ છે બસો તેત્રીસથી ચારસો ને એકત્રીસ રૂપિયા.